બીજું જરૂર ચોક્કસ એ બાબતે આપણે જણાવવું જોઈએ કે મોટા વહીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી અને મોટા વહીકલ રૂલ્સ ઓગણીસો મુજબ વાહનની નોંધણી કરવામાં આવતી હોય છે આ વાહન એટલે એવું કે જેની અંદર સરકાર દ્વારા માન્ય હોય એ પ્રકારની એસેસરીઝ હોય અને એ પ્રકારનો એનો ઢાંચો હોય અને એ પ્રકારના વાહનનું રજિસ્ટ્રેશન થતું હોય છે પણ ઘણી વાર એવું થતું હોય છે કે એના ઢાંચાથી અલગ રહી અને અલગ પ્રકારની એસેસરીઝ ફિટ કરવામાં આવતી હોય છે મોટર વ્હીકલ કાયદાનો ભંગ થતો હોય છે આ રીતના મોટર વહીકલ કાયદાનો ભંગ કરનાર ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે ને જે એસેસરી સ્પીડ કરવામાં આવી છે તેનો નિકાલ કરીને નાશ કરવામાં આવતો છે કેટલા બુલેટના નાશ આશરે જોવા જો તો 300 કરતા પણ વધારે બુલેટના કરવામાં આવેલા છે અને કાર્યવાહી છે આશરે લાખોની સંખ્યામાં પણ એનો કરવામાં છે

सर ब्रजेश कुमार झा सर और एडिशनल सी पी सर महेंद्रिया सर की सूचना के बाद ट्रैफिक पुलिस ने एक दस दिन की मॉडिफाइड साइलेंसर की ड्राइव रखी थी उसमें साढ़े तीन सौ मॉडिफाइड साइलेंसर हमने निकाले हैं पहले बाइक्स को डिटेन किया गया उसके बाद इनके आरटीओ और कंपनी के जो मैनेजर्स है उनका अभिप्राय लिया गया और उसके बाद साइलेंसर रिमूव किए गए और आज इनका डिस्ट्रक्शन जो है वो किया जा रहा है और ऐसी जो ड्राइव है वो हम कंटिन्यू करेंगे और मेरी सबसे रिक्वेस्ट है कि ये मॉडिफाइड साइलेंसर का यूज ना करें ये बहुत हार्मफुल है और मोटर व्हीकल एक्ट जो है उसका भी रूल जो है वो वायलेट करता है